છો મિત્રો, ફરી સ્વાગત છે નાના અમથા વિડીયોની અંદર. દ્વારકા પહોંચી ગયા છીએ. જો આ બધા, આ મારા કાકા છે, મારા કાકીને મૂકીને ગયા. આ બધા તમે મોજ કરી છે. દ્વારકા પહોંચી જાય છે. દ્વારકા તમને દર્શન કરાવી, ફૂલ વિડીયોમાં મજા આવવાની છે. ત્યાં સુધી વીડિયો બના રહેજો. મિત્રો, અમે હવે નીકળી ગયા છીએ ચેકઆઉટ કરીને દર્શન કરવા જવાનું છે. હવે ચેકઆઉટ કરીને હવે ગાડી કાઢે છે. એ બાણું જો ઓલું. હવે હોટલથી ચેકઆઉટ કરીને નીકળી ગયા છીએ. જો તો દર્શન કરવા. હવે તો અહીંયા ધબધબાટી બોલાવે, બોરની બોર ને કેળા બધું લેવા છે એટલે ધબધબાટી બોલાવે છે. હવે જઈએ છે દર્શન કરવા. ઠેકો તમે વીડિયો બનાવી લેજો, તમને પણ દર્શન કરાવી. પછી અહીંથી જવાનું છે. આમ છે જ મંદિર. ઠેકો વીડિયો બના રહેજો. મિત્રો, હવે ગાડી અહીંયા પાર્કિંગ મૂકી દીધી છે. અહીંથી જવાનું છે દર્શન કરવા. અહીંથી આમ જરા અહીંયા ઠેક છે મંદિર. ના દર્શન કરવા જવાનું છે. ઠેકો વીડિયો બના રહેજો, દ્વારકાધીશના દર્શન કરાવું. મિત્રો, મંદિર તરફ પહોંચી ગયા છે. મેં જોવો તમે બતાવું, મંદિરે પહોંચી ગયા છીએ. દર્શન લીધા દાદાના. અંદર તો દર્શન નહીં કરી શકે, કેમ કે એમાં આ મોબાઈલ અલાઉડ નથી અંદર, એવું છે. અહીંથી તમે દર્શન કરી લો. એમ ફૂલ મોજ, ફૂલ મજા આવ્યા કરે. તમે પહોંચી જાય દ્વારકા વાંહે ઠેક. જો દ્વારકાધીશની ધજા ચડે છે અને હવે દર્શન કરાવું તમને, પણ કે દર્શન અંદર નહીં થાય, કેમ કે મોબાઈલ અલાઉડ નથી અંદર. અને જો આ ગોમતી ઘાટ, દ્વારકા નગરી. જય દ્વારકાધીશ. કોમેન્ટ બધા લખી નાખજો જય દ્વારકાધીશ. તો મિત્રો, અમે દ્વારકાધીશથી દર્શન કરીને નીકળી ગયા છીએ. હવે હવે જવાનું છે આપણે બેટ દ્વારકા અને સુદર્શન સેતુ આવે છે રસ્તામાં. અને આપણે તમને નજારો દેખાડો એનો. ઠેકુદી વીડિયો બના રહેજો. જાય છે હવે બેટ દ્વારકા. જો મારી ટીમ જાય છે આગળ. ફૂલ મોજ કરવાનું છે વિડીયોમાં. ઠેકુદી વીડિયો બના રહેજો. મિત્રો, અમે પહોંચી જાય છીએ હવે નાગેશ્વર. જો તમે શ્રી દર્શન કરો. હવે પહોંચી ગયા છે નાગેશ્વર. અંદર જઈને તમે દર્શન કરાવો. તો પહોંચી જાય છે અમે અંદર. જોવા તમે બતાવું, નાગેશ્વર મહાદેવ પહોંચી ગયા અંદર. અહીંથી જવાનું છે ઓલા મંદિર દર્શન કરવા. મંદિર દર્શન કરીને તમને પાછા મળું. તો મિત્રો, અમને આમાં કાતે કાં ફેરવી ફરીને આવું ઓલે પણ ફરતા ફરતા અમે આવ્યા કે કાતે ફરતા ફરતા અહીંયા ભેગા આવે. લગાતાર વીસ મિનિટ ત્યાં ફરી જાય તમે કોલ પર તારે અહીંયા ઠેક ભેગા અમે.
તો મિત્રો અમે આવી જાય સુદર્શન સેતુ ઉપર. જો અમારી ગાડી આમ આમ જો બધા આવ્યા ના, આમ જો તમે બધા નજારો ખાલી કરો. હા, એનો બેટા ફૂલ મોજ એન્જોય. મિત્રો અમે પહોંચી ગયા છીએ હવે બેટ દ્વારકા. જો બેટ દ્વારકા તમે દર્શન કરીને નીકળી ગયા છીએ. ને આ સાલમ શેરડીને ધબધબાટી બોલાવે તો આ ને અમારે આ સાલમ શેરડીને ધબધબાટી બોલાવે છે હવે. અને પાછું જવાનું છે હવે દ્વારકા. કેમ કે દ્વારકા પાછો હુકમ છે કે તમે પાછા હોય કે હવે પાછા દ્વારકા જાય છે હવે. ઠેકું વીડિયો બનાવી. મિત્રો પહોંચી ગયા છે અમે ભીમરાવ, જ્યાં માતાજીનો મોગલમાનો જન્મ થયેલો હતો. ના અમે પહોંચી છીએ, તમે દર્શન કરાવો હમણાં. જો મિત્રો અમે જમી લીધું છે, હવે નીકળ્યા છીએ પાછા દ્વારકાની ગલીઓમાં આટા મારવા. જો કેટલા વાગ્યા? રાતના સાડા દસ વાગ્યા છે અને પાછા દ્વારકા જાય છે રખડવા મસ્ત એમ પણ. જો તો મિત્રો આવી જાય છે પાછા દ્વારકા. અમે જો પાછા બધા આવી જાય છે. સાડા દસ થયા છે તો પાછા દ્વારકા આવ્યા છે દર્શન કરવા. તો એક કોમેન્ટ કહો જય દ્વારકાધીશ. તમે દ્વારકાથી નીચે આવતા હતા જુઓ, અને અમારા એક હેવી ડ્રાઈવર ફૂલ ગાડી મસ્ત હાકે છે. આમ જો એકવાર દ્વારકાની નગરીમાં ફૂલ હેવી ડ્રાઈવર આવી ગયા છે યાર. એમ પણ કઈ ઘટે કાંઈ ન ઘટે ને, ફૂલ હેવી ડ્રાઈવર જ છે એમ તારે. હવે પહોંચી જાય છે દ્વારકા આવે અને સરસ મજાની રૂમ રાખી છે જો. અને હવે હુઈ જઈ રાખો દેખડીને થાકી ગયા છીએ. અને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા બ્લોગની સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.